બાપ પૂછે તો કાળો ચાર વર્ષ થાય નાખો. લે આ તો હેડે લે.
ક્યાં જો?
લે આગેવાનના ઘેર જઈએ.
મા કાકા બોલાવા જઈએ.
ભાવ છોકરો છે જાય.
મા કાકા બોલાવા જઈએ.
તાર કાકો ઘેર નહીં?
ના જો
ના, ઘેર નહીં.
તો શું હેડા?
જાય.
ક્ષેત્રમાં અમે ક્ષેત્રમાં જઈએ.
જાય હતો તો
હેડો ક્ષેત્રમાં.
ચમ હું કોમ હતું?
જલ્દી.
ક્યાં મૂકવા તું?
હેડો પેલા ક્ષેત્રમાં ને તમે બીવાઈ જાઓ.
ક્યાં?
આસ્તે આસ્તે હેડો.
ના હસતે ના હેડાય.
અમને તો કોઈની બીક નહીં લાગતી ભાઈ.
આ આયા કર કાકો જોઈ.
હા,
તમે આટલા દોડતા દોડતા. હા, હેઠો બેહારો પેલા. હા, હેઠો બેહારો.
મારો ફોન લઈને ચમ ફરો તમે?
એટલે ઘેર પડી રહ્યો તો ચાર નો તાર હું તો પૂછી કે ચમ ઘેર ભૂલીને ગયો.
હું ફોન ગોતતો હતો તારે.
ભૂત આવ્યું.
ચોકડ
આ મણીલાલ ના ભણિયાનું સાથીદાર ભૂત.
શું વાત કરો છો?
વાહ,
તાણે એનો ચોકથી ભૂત લઈને આવ્યો.
ચોકડ પાડી તમે?
આ વાના વીરુજીના ઘરમાં પૂરીને મારે ને મને ઈ મારે માર ઘેર.
આમ વિરુજીના ઘેર ગયો તો.
ના હોય,
તાણી જબ્બર મારે મને વાના વીરુજીના ઘરમાં મારે.
વાહ
સાચી વાત છે પોપટજી?
વાહ,
એવું
પણ હું એ કહેવા માંગુ કે તમે વીરુજીના ઘરમાં હું લેવા જતા?
મારે કેવી તમારે જો માર ખાવા જવાના આવે ઈકન?
આમાં વિરુજી આય કે અમાર ઘેર આવજો ચા પાણી કરવા. હું ચા પાણી કરવા જતો કે ચા પાણી કરતા કરતા તો મારો
ચા પાણી કરવાની જગ્યાએ તમે તો માર્યા.
બાબા મને એવું લાગે, આપણે એવું લાગે કે વીરુજીએ વાયન એવું બનીને મારી ગયું, બરોબર?
આટો કાઢી નાખે મારો ચા પાણી કરતા કરતા.
સાચી વાત જ, ચા પાવાની જગ્યાએ માર્યા.
પણ એ નહીં, પણ ચા પાવા નહીં,
ભૂત ના હોય, ભૂત કશું હોય
વાયકન ચોકા ભૂત પડે બુડા.
આમ છું હતું આમ
પણ મન તો ના મારે ને વીરુજી તો મન તો માર ઘેર માર્યો હ.
તમે હુઈ ગયા લાગો બપોરે,
આ બરડા તોડી નાખે, સાચું કહું.
સપના જોયા છે કાકા.
સપના જોતા લાગો તમે.
ના એ કશું સપનું જોયે
તાણ ઓય તો દાડા દિવસે ભૂત પડ્યો છે, ભૂત ભૂત
પેલા
હતું ભૂત અમે
આયા.
જમાનામાં હતા ભૂત, હવે તો કોઈ કંકોળે ભૂત નહીં.
જોયું, અમને કેવું માર્યો
કેવું આમ આમ કેવું લાગે એવું.
આમ ડરાવો આમ
શું
એટલે તમે જે કામ કરવાનું કરો, ખાલી ખોટા મને તમારે જેવો
છું આમ
ના તમે હેડો, હું તમને બતાવું.
ના બનાવો.
ના ના ભૂત જ છે ઈ.
હેડો કાકા, જોતા એ તો કેમ ભૂત હે.
આમ કાળું ભૂત હતું કાળું.
એટલે આ
ભૂત બહુ ખતરનાક લાગે મને.
એટલે મને મોનામાં જ નહીં આવતું કાળુજી, તમે શું વાત કરો એ યાર.
ના ના બહુ ખતરનાક લાગે મને.
શું છે આમ ભૂત?
કેવું છે?
ચા બટકા બીજા ભરે તમને
આ બરડા ફાડી નાખ્યા હોય એના.
ઓવા બૈરા લાલ કરી નાખ્યા મારો તો.
તો કે લાલ લાલ તો દેખાતા નહીં લોહી.
લાલ કર્યા હોવો દેખાય ત્યાંમાં.
એટલે શી વાત વીરુજી,
બાબા અલે આગેવાન,
એટલે આ બોલો બોલો વીરુજી,
અરે વીરુજી તો
મજામાં?
શાંતિ?
હા હા હમણાં જ આવ્યો.
આ પોપટલાલ આવો, તમે ક્યાં આવ્યા હતા?
તમારા ઘરમાં મેથી પાક ખાઈને
છોકરો મજામાં?
ના નહીં મજા અમાર તો.
આયા.
તમારા ઘરે જઈને મેથી પાક ખાઈને આવ્યા.
કેમ
હું જાણી
તમારે ચા ના પાવો હોય તો બોલાવાય ના કોઈને.
જ્યાં ઘેર જતા એ રહ્યા એમ કહું,
વાત સાચી તમારા જ
તમારા ઘેર ગયા હતા.
તમારે જૂના ઘેર.
પણ જૂના ઘેર ચમ હું રહું?
અને ભૂત બની બનીને મારો ભેગા થઈ ભૂત બની બની મારા તમે અમારા પોપટલાલ ના.
જો
પોપટલાલ તો મારા ઘેર ચો આયા છે? એ તમે એક પેલું તમે પેલા જૂના ઘેર જતા?
હોવા તમે નતું કીધું કે ચા પાણી કરવા આવજો?
પણ ભલા આદમી, હું ચો જૂના ઘેર રહું? હું તો બોર ઉપર ક્ષેત્રમાં જતો રહું.
એટલે તમારે પૂછવું તો હતું જૂના ઘેર કે નવા ઘેર?
પણ હું જૂના ઘરે રહેતા છીએ.
લ્યો,
એવું થયું કો કાળુજી તમે?
મારે આવ્યું હોય ને.
ઈયન મારે મારા ઘેર
ઓ જૂના
ઓવે
ઓવે.
ઘરમાં પૂરીન.
એવું તો ખબર નહીં યાર, આમાં તો શી ખબર, અમે તો ખેતરમાં રહીએ.
ઓય, હે તમારે ઘેર એવું?
તમે જૂનું ઘર ચમ બંધ કર્યું રહેવાનું?
હા ના ના, આપણે તો કોઈ દાડો બીવરાયા નહીં યાર.
કોઈ હતું બીવરાવમાં? તો વાય તો સોટીઓ ઉખાઈ નાખ્યા છે.
પણ મને તો મારે સોડીએ વખૂર ના છે.
વાયને જબર વગાડ્યું છે.
એ
તે તમને તો
હા,
સોડીએ ના, ચોરી
કોને માર્યા?
મને એ ભૂતે જ અમને બેને જ મારે, બીજા કોઈ ના મારે.
કર્યા કરી દીધા.
તો તમને ખબર યાર.
મારો તો પંખે આમ ગળું કાપી નાખો ભૂત તો.
જૂનો પંખો પડ્યો ને કે એમ કહેતા કે જૂનો પંખો
પંખે લગાયા હતા.
ઓ પંખે ઓમ.
અડાડો ઠેઠ મન તો.
મને મારે તો ને, મને ચી જગ્યાએ મારે તમને ખબર?
હા.
હા
મને મણીલાલ ના ઘેર ભોણો ને ભૂત બે જણા હતા.
હા
ભોણો કે મારો સાથીદાર હારું તાણી
એવું તો ભલા આદમી પેલા બોલતા નહીં. આ યાર બે કોળા બોલી યાર યાર.
પેલા ગુંગળી તળાવ ને ગુગળી
અરે કાળુજી, આગળનો છોકરો
એ ગોડે હુએ
તળાવ એ કઈ વેચાતું ભૂત મળે ને તે એથી લાય.
ગોડે ને.
તમે હું બનાવવા નેકળી પડ્યા
ના આઈ લાયા
બનાવો યાર.
એટલે તમે ખાલી ખોટો મારો ટાઈમ બગાડો હલે.
ચોય ના. વાત સાચી ચોય નહીં ભાઉબા, એનું કોક કરવું જ પડશે ને.
વાત કરો
આજ રાતે તો અમે જ્યાં પોપટના બે ગયા ઉપર.
સાચી વાત હો.
એટલે આમ તમને.
એટલે વાપરો મારી વાત
આમ પટાઈ નાખશે ભૂત.
હા બોલો.
વાપરો. અબિયાલ મણીલાલના ભોણાનો પેલો ત્રાસ બહુ વધી ગયો, બરોબર?
એટલે એ ભોણિયાની આ ભૂતની ભોણિયાને શું લેવા દેવા?
વાપરો પણ વાત ભલા હું વાત વાપરો મારી તમે કે પેલા ભોણિયા કો આડું ઇતરું કરી છે, પેલા ઘોડે પહેરવાનું ને બધું લાયેલો હશે, બરોબર?
એ વાત કરો તમે. હા
આર્યો એટલે ઓને મારા બેટાએ આ આર્યો કે આ કે મને આ પોપટલાલ કે મને તમારે ઓયડી મારે બધા.
આ દોયડા જોજો.
હા વાત સાચી છે.
હવે એનું સબૂત તો કરું કે નહીં? હવે હાલો તો જો હી મણીલાલ તમે તો જવાનું
આ ભાઉબા, આ આર્યું તમે આવું ભેગું કરી કરીને થેલી ભરી નાખી દેજો ચૂલામાં. તમે આવવાનો બહુ.
1000 રૂપિયા આવી વાના ગુંજરા કરીને ભેગા કરીને માલો.
નાખી દો મુજો હેડો બા.
આ રીતે ગેલે છે બાળી કુટા 1000 રૂપિયા વાળી.
તે હેડો તાન જો કરજો તમે તાન
આ આપણા પક્ષીઓના પગ કાપી નાખે હેર્યું.
પણ શું કામ તમે તમારા છોકરાને લઈ આવો આવું?
આ અમે બાપ નહીં લઈ આલ્યું. હા તો રસ્તામાંથી હાલ તમને દોડ્યું
અરે ઝાપ ફાટતી.
હેડો તાન હું આવું.
ના મણીલાલ ના જોડે જવું નહીં તેવા
શું લે મણીલાલ ને શું લે જવાનું જોડે જવું તમારે?
આ તો ગોડું લાગે.
તાણ
ના જાવું પડે.
ચમ
ઈવન ભણીએ મન માર્યો.
જોડ તો કરીએ. એને ભણ્યો છે ભૂત છે ચો ખબર હે.
પણ ચેવું
તે હેડો એ તો ખેતરમાં જશે હેડો.
હડો
ડરાવણું આમ ભૂત હતું.
ભણો કે હું લાવ મારા સાથીદાર.
કેવું લાગતું હતું આમ કલરમાં ચેવું? અલ્યા પાડો તમે અત્યારે તો
કાળું કાળું કાળું.
આ છોકરો શીખા કરે હોય ઝપટ ફાટ.
પાડો હતું.
પોપટલાલ, હું કહું આપડે ચેડે રો નક ભૂત હશે ને તો હાલ આપડે સોડીએ પાડે ને એવા ફેર પાડશે.
હેડો લ્યા.
અલ્યા હાડો કી હાડો કી આમ હાડો તમારે નહીં અમે કઈ
હા કોઈ નહીં, તો અમે ચેડે.
મારા બેટા હેડતા જ નહીં, ખાઈ ખાઈ તો કેવા થઈ ગયા છે. પેલો હગું જોવાય ને આકડી ગયો.
ખોટી જેવા.
એટલે હા લ્યા.
હેડો કી હેડો, આમ શું કરવાનું છે તમારે?
અલ્યા આ કોણ
હા રે
ના ચાહું તો પાછા હેડો.
બેઠું? આ કોણ બેઠું?
એ ભૂત.
અલા ભૂત નહીં, ભૂત નહીં તો કોક ડોહો હા અને પેલું ઉતરેણનું માંસ પહેરેલું હોય ને ટોપી પહેરેલી ઉતરેણની.
લે એ
ઓય
ના ભાઈ, નહીં આપો માર.
કાકા આરે ભૂત બનીને બીવડાવતા છે ને.
ઓય ઓય આવો.
આપણે પહાડ થઈને પકડીએ આપણે બે જણા, એ બધા આપણે પહાડ માંસ ઉતરેણનું માંસ.
આ શું છે ખબર હે? આ ઉત્તરાયણ પેલા પતંગ ચગાવ્યું ખબર હે?
આસ્તે બોલો કો આપી ના તો
એ હો આપણી જતો એ ચો કોઈ ભૂત છે નાહી જવાનું.
હમણાં નાહી જાય ને તો પાછું નહીં આવે. કોણ હતું?
ધાબા પર પતંગ ચગાવ્યું ખબર હે?
ના, ચોખડ કરવું પડશે આજ.
આપણે ઉત્તરાયણ દાડે
ઓવો
આ ચોખડ કરો.
એરા એરા ને પેલો ટોપું માથા પ્યારે અને આ માસ્ક પ્યારે, આ એ રીતના જ છે ભાઈ.
ઓવો અને પેલું માંસ.
આ નહીં ભૂત, જો આ ભૂત છે ને, ભૂત છે.
ગાડીઓ.
આ બે પકડો, ભૂત આવું ના હોય.
પકડો લે.
આ રહ્યા હોય.
અલે પકડો.
એ ભૂત ભૂત ભૂત, આપણે રહી જાવ.
અને આ તારી વાળી ભૂતને પકડું.
એ ભૂત નથી પકડ્યો એને.
આ ભૂત દેખાય?
હું ના આડું.
આ શું છે ભાઈ?
ના કાળુજી.
આર્યો તો
અલે કોણ છે લે?
આ શું છે? આ શું છે? બધા હું નાટક
અલે ઊભા
એ રવા દો, રવા દો.
આદર્યા છે યાર.
એ એ એ બરોબર
વારો વારો
કોણ છે આર્યું?
બરોબર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આરે ભૂત હતું, આરે ભૂત હતું, આરે હતું ભૂત.
વારો કોણ?
ઉભા રહો. જોઈએ પેલા
આરું ભૂત જ છે.
આ ભૂત.
આ ભોણો સાથીદાર લાવ્યો રહ્યું.
આસ્તે આસ્તે
વાહ.
પકડો.
એટલે આવું હતું લે છોકરો.
આ આર્યું જ.
આ ભૂત છે? આ ભૂત છે?
અલે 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 એ એ એ
મન બી આવ્યો.
આરે ભૂત હતું.
ઉભા રહો, મન મારે તો.
મચો ઓળી પૂરી મારે તો, ઓળી પૂરી મારે તો.
કરો.
હવે કોઈ નહીં, તમે ઈયના જેવડા.
ના ના
આ બધું શું નાટક આદર્યા તમે ડુઆ?
આ શું આ બધી?
હા, આ શું ધંધા આદર્યા છે?
થોડો
આરે મારું.
આલે હવે મી તો કઈ ધંધા આદર્યા હી.
તને આ શું છે બધું? ચમ બીવડાવો છો બધા?
આ મારું.
નો
મેં કોઈ નહીં બીવરાયા.
તાણ
ના બાબા, વહેલા સોડીએ પાડી નાખે મારા.
અલે આ કુકવા કરતા દોડી દોડ પાછા આયા મારા જોડે.
મને ઓળી પૂરી માર્યો.
મેં તો કોઈ જોયા નહીં હવાના ભાઈ.
તમે શું તમે એમને
અલે એ સાચું બોલો મણીલાલ, તમારે ઘેર મને નતો મારે બોલાય તો તમે નતા.
ના ભાઈ ના.
તમારા ભોણીએ મને કીધું કે ઓય આવજો કાળુજી. મૂકવું કે વાત કુ વાત કરે તે મુજો તે પેલું જેવું હું ભાળી ગયો ને એવું દોડે ને મને પકડી માર્યો કે આરું મારા સાથીદાર છે.
આ લે આ એ તો આ તો અલ્યા ગોડા લે, આ તો લે આ બધા.
હું એ જ કહું, તમે ઈયન વાદે તો ગોડા થયા હો.
આરે અરે ભાઈ મને તો ભોળાય આલ્યું કે મમા ઉતરણ હતી પેલું પહેરીને તું જા ઘેર કેવો લાગી તો હું
પણ તારે ક્યાંથી લાયા?
જો
તો પહેરીને.
હા, તે અમે તો મારે કને ભોણે મારે, અમન ભોણે મારે
હા અરે ભાઈ મારે ભણવું લે મારે તમારે
તો પહેરીને મારે કને અમન.
વાહ.
તને ખબર ભાઈ.
મને તો ઓળી પૂરી ઓળી વાંકી માર્યો.
એટલે બાપા આર્યું આ ટોપી બાબા, આ ટોપી ને હારી બે જ હતું, હારી જ હતું.
કાકા કેવું લાગે કાકા?
વાહ, આયરું જતું, આયરું જતું.
અસલ લાગે છે અસલ.
આપણું કામ થઈ ગયું, આપણું કામ થઈ ગયું.
ફોટો પડાવીએ આપણે, ફોટો આમ બે દાડા ભેગો ફોટો પડાવીએ.
એ નહીં પડે, હાલ આનું કોક કરો.
હો
કરે નો કો હવે તો મારા જોડે આવી.
ફોટો નહીં બનાવવાનો, એ તો મારું છે, મારે ભણો લાવે મારા માટે.
હા, પણ હું શું કહું, તમે આ બધું શું કામ તમે અત્યારે તમે પહેરી જેમ આયા હતા?
એ હવે કોઈ ના મળે.
હું તો ઘેર જતો હતો ભાઈ, ક્ષેત્રમાં જોયો તો તે ભણો લઈને આવ્યો ક્ષેત્રમાં કે લે મામલા લઈને જા, પહેરીને કેવો લાગી જો.
એવું એમ ભૂંડ બીવડાવે છે ને તાન
ના ના એમ નહીં, મેં તો આખે તો છોકરાને રાજી કરવા.
એટલે આ તમને આટલી ઉંમરે સારું લાગે આવું?
સારું લાગે.
અરે ભાઈ નહીં હાલ લાગતું, પણ આ તો ઉતરાયણ આ શોખ છે ભાઈ આપણો પતંગ ચગાવવાનો.
શોખ તો અમને ઘણો હ.
અમારો આમ જીવ જતો રહ્યો.
એટલે આ મરી ગયા હોત તો પછી શું કરો?
હાકા ગોતતા ગોતતા છોકરા બને એ જતા રહ્યા.
આ પોપટ ના હોય હુલ્યા લાયો હે ખેકડી.
અને આ અને અરે
છોકરા પરણાવતા પરણાવતા પોપટ ઉપર જતા રહ્યો તો નવા પોપટ લો તમારે.
કાકડું કાકડું
નવો પોપટ લો, કોઈ થયું જ નતો પોપટ ના
જતો રહ્યો હોય તો સારું હતું કી.
જતો રહ્યો એટલે
તાણી જતો રહ્યો તો સારું હતું કી.
હાકા ગોતવા માટે.
હા કા તો ગોતવા ના પડી.
લુકડા કેવા પહેરે હતા? આવું પહેરે લુકડા કેવા પહેરે?
આવું પ્યારા હતા.
હવે હું લુગડા બુગડા વાત કરો, ડુઆ બુઆ ના દુઆ એ બધા યાર.
લુકડા જીન્સ.
ઓ હારા જશે.
ના મી
મારે આમ
ભાઉબા આ કાળુજી ની શોગન ભાઈ મી બીવરાય.
હા એ તો માર ખાઈને આયા ઈ જોડે ને પાવત.
આ પોપટ ની શોગન મી તો કોઈ બીવરાય.
ના બસ મારા પોપટ ની નહીં, આ મારી ખો.
ના, મારી સોગંદ નાખો તમે.
હા અલ્યા
આ ગોડાની.
મારે ના મારે ખવાય જ નહીં.
ગોદાની શોગન મી કોઈ બીવરાય નહીં ભાઈ. હું તો ખેતરમાંથી હાલ હેડ્યો આવું.
વાત સાચી,
હા હેડો હવે જે હેડો, હવે પકડી જ પટી ગયું ભાઈ.
હું વાત સાચી આગેવાન તમે તો આથી સાચી છે.
વાત સાચી. એ નહીં બીવરાય, એ શું બીવરાય? ઉપરથી આપણે તો એને પકડ્યા આપણે.
હા હેડો
શું હળો
શું હડો, પેલા આનો નિકાલ લાવો યાર.
હા, ભૂતને પકડો પેલા.
તમે જાણે કોક લગ્યું, કોક ગામમાં આવડું કોક સબકલું થયું હોય ને તરત આજીવન જોડે દોડીને આવતા રહો.
વાત સાચી છે ભાઈ.
આજીવન બને દોડવું જ પડે ને
સાચી વાત જ છે
આ
તાણી યાર.
ને.
તે કોઈ તમે શું કોઈ મને આલી સલવો છો ઘરે?
મળશે નહીં આવી આલી ચલાવતા નહીં હું લેવા આજીવન બના ભાઈ.
મળશે નહીં.
આ તે બની જો તમે
એકી ધોલ ભેળા તો દોત જેવી નાખે.
હા તમે આ બની ગઈ હવે.
આવતા રહો.
હા તો હવે બનવું નહીં અમારે.
હવે તમારા આગેવાન બનાવવાનું કામ નહીં. તમે આ ડુપ્લિકેટ થી બીવન નાઠા હતા હમણાં.
હા હા, આજીવન તમે બનાવો.
ઓય માસ્ટર નું મફત નું ખાવા આયા વગર સોનો મોનો ઘેર જતો ને માર ખાઈને તૂટી જઈએ, બીજું કોઈ નહીં.
એ તો માસી એ બધું ખબર હશે.
હવે આ ખવડાવી માર
છત્રીની સાતી જુઓ અને ગોતરાનો
મારા છોકરાને હગું
ખવડાવી
બૈડો જુઓ.
કરાવવાના એ ખબર હે?
આગો કરા ના હે.
હોવ જ ને તાણી.
આમ ફોન કરું ડોબાલા આવશી ચોકથી.
ભોળાને ફોન કરો, શું ફોન કરો યાર? હવે તો આ છોકરા બધા તારાથી બી કાઢ
હટજે ભાઈ હટજે.
કાઢજે ભાઈ, મારું છે લાવજો, હું લઈને જાઉં ઘેર.
કાઢ કાઢ.
ના હવે તમે તો નહીં મળે. હું કાઢીને મેકી દઈએ.
એટલે મને વાણ શું કરવાનો હેડો ભાઈ, હજી હાથું પકડી ગયો શું હોય યાર.
એટલે મારા મારા ઘેર જવા દેજો મારા. તમે
ના એ મણીલાલ ઉભા રહો.
ના પેલા
મારે તો મારે જે થાય ને દંડ કરો ભાઈ આગેવાન.
અલ્યા મારો નો દંડ બની માં
તમે આ બે મોમન ભોણા બે જણા બીવડા નીકળી પડ્યા છો, એનું શું કરવાનું છે કહો હવે?
મારે આમાં
તમારે ભોણો જ હોય.
તને આમ
તમે કે હું નહીં તો ભોણો લાવ્યો તો ભોણો જ હોય ને તાર.
ભણો જ કોકનું ચોરીને લઈને આવ્યો હો ને.
આ તો તમે પછી એનો લાવો હવે કોઈક દંડ થાય એનો.
હા તો તમારો ભણો છે યાર.
ફોન નહીં ઉપાડતો.
તમારા ભોળાને બોલાવો.
નહીં ઉપાડતો ને એ એના મોંમાં જેવો હોય.
ના
ભણાને ફોન કર, ભણો હું કે
ઉભા રહો, તમે મને નહીં મારે.
ઉપાડતો જ નહીં.
તમારા પોણાની શોખન ખાજો, તમે અમને ના માર્યા હોય
ફોન નહીં કરું. અલ્યા ભાઈ ભણાની છોકન હું તો તમને અડ્યો જ નહીં.
લે
તો અમને માર્યા કે નહીં તાણ?
તમને ભાઈ તમને ખબર, હું તો હાલ ખેતરમાં આવું.
તમે વાપરો 10,000 રૂપિયા હાલ તો આ પોપટના વરાત થઈ ગયો.
દવા ના લો, દવા ના લો.
ના હોળો
વરાત થઈ ગઈ ને પેલું થઈ ગયું મને તો કાકડીનો
આ અટકા ભાઈ
આમ તો પીડીયો થઈ ગયો.
પીડીઓ થઈ ગયો.
નાખે અટકા.
10 10 20,000 રૂપિયા હાલ વાત થાય પૂરી.
ઓય આવજે તો આમાં કાંઈ આવજે.
બહુ નાટક ના કરો ને કોઈ પૈસા
ઉતારો બરાબર.
ઓય આવજે આમાં કાંઈ શું થયું?
નહીં આલી.
10,000 મળી તો 1000 રૂપિયા મારા દોડી લે.
વરાતી
જોડી લેવાનો.
મને તું પકડ ખાતો.
ઓય શું થયું તને?
હા મને બીવાઈ ગયો, હું બીવાઈ ગયો.
એ હમણાં ભય પડશે આગળ.
બીવાઈ ગયો હું.
બરાબર થઈ.
એ
હા.
અલ્યા મણીલાલ મરાય નહીં યાર.
હવે દેવાનું ના હોય.
ખોટા કોકના ભોળાને બદનામ કરવા નીકળ્યા હો લે. પાછું જઈ બદનામ કરવા નીકળો, બદનામ કરવા નીકળો.
એ અમે નહીં બદનામ કર્યા. આ તો 10,000 ની વાત આવી એટલે અમે એક્ટિંગ કરવા માંડ્યા, પણ માર ખાધી અમે ફાઇનલ.
10,000ની વાત
અમન જો બળા લાલ કરી દીધા હે અમારા.
માર ગાડી ફાઇનલ. એટલે ગોડાઈ ગોડાઈ
10,000 તો લેવા જ પડી. ના ચાલે.
હવે બસ, હવે દે દે ના કરો.
ગોડા સમજો કોઈ?
બહુ એકડે આજીવન ઉભો, તમે છોકરાને મારો છો.
એટલે એમ નહીં ભાગા મણીલાલ ને ગોડા સમજાય કોઈ?
શું સમજો તમે મને? હા,
વાત કરો
વાત કરો.
શું સમજો મને?
ઈવાના ઘેર જઈએ, ઈવાના ઘેર.
ભાઈઓ.
હેડો, આપણે બે જતા રહીએ.
હવે ભાઉબા હોભળો મારી વાત.
અલ્યા તમે બધા માર માર કરો છો, અમે તો હેડે ઘેર જો.
ના આવી આ વાતનો નિર્ણય લાવવો પડશે.
તમારે ઘેર ભાઈ ખબર પડશે.
હું મારા ભોણાનો હોજ જ તમારા ઘેર લઈને આવું,
હા, બોલાવતા તમે.
આવો
હોજે જ આવું લઈ.
હા તો હોજે આવો હેડો.
આવો તે પડશો ના પાડી.
આવો જો તમે ઘેર જો.
હા તો હોજે આવજો.
મોટા ઉપાડે આ હેડે આયા વીરુજીન બે.
હા રોટલા ખાવા ઘેર.
ના ના ના, ખા ખા.
એટલે ભાઈ નહીં ખાવા.
આરી ભોણાને બદનામ કરે જે વખતે. પહેલી ફેર પેલો વીરુજીન ખોળાજીને બેને બદનામ કર્યા. આ વખત આયા કાળીઓ પેલું પોપટ ચોઈ આવ્યું ઉડતું ઉડતું હોય. વાત કરો. એ પેલા કે લાઈ લ્યા ભાઉબા, પેલા તમારા પેલા જોડે લઈ આલો હડો, પેલું લાવો
ભાઈ યાર પહોંચો. તમે તો વકીલ જેવા લાગો, વકીલ જેવા
એ એ હાડી 400 ની બીવરાયા હે તો હવે ના મળે કોઈ.
રૂપિયા 450 માં આવ્યો મારો ભોણો.
બીવરાયા તો
આલ્યો
જેવા લાગો તમે તો, આગેવાન જેવા લાગો.
કેવું લાગે કાળુજી?
ફરાજી પેલું
મણીલાલ
સારું લાગે પણ હાલ તો સારું યાદ.
આપણા ઘર રાખશું ને હારી?
આપણા ઘેર જ આવી બીવરાયા બધાને આપણા ઘેર આવી રાખશે ને આપણે.
તો આપણા ઘેર જ રાખશે.
ઓય ઓય વાત
હવે તમે એવું છોકરા વાદે એમને યાર લેડો.
આ પણ પેલું હાલતા જ જો બધું.
એ ના મળે આવી અમારું ઉતરેણ થઈ જા.
જતા રહો, હાથવીને ઘેર જતા રહો.
સારું તાણે કશો વાંધો નહીં, લઈ જો લઈ જો, કશો વાંધો નહીં, પણ તમે યાદ કરશો કે ભોણો મળ્યો તો.
આ મારું Sun OF Sadhi, હા.